તો hello guys, welcome back to my YouTube channel. સૌથી પહેલાં તમને બધાને ગુડ મોર્નિંગ. અને આજ ટાઈટ વધારે હતી, અહીંયા હું પડતા પડતા રહી ગયો, તમે જોઈ શકો છો. પછી હું આવી ગયો પેટ્રોલ પંપે. તો આવી ગયું હતું એક ટ્રેક્ટર, જેમાં આપણે દસ લીટર ડીઝલ નાખી દીધું છે. પછી બહુ ગ્રાહક નહોતા આવતા એટલે આપણે રખડતા હતા. આ છે ઇલેક્ટ્રિક રૂમ. પછી વાગી ગયા બાર ને આપણે બેસી ગયા ખાવા. પછી બહુ ગ્રાહક નહોતા આવતા તો આપણે સૂતા હતા. અત્યારે શિયાળામાં બધા જ પેટ્રોલ પંપે આવું છે, નિરાંતનો માહોલ હોય છે. પછી વહી ગયો તો પાવર, તો આપણે ગયા જનરેટર ચાલુ કરવા. તો સૌથી પહેલાં જઈને જનરેટરનો સેલ માર્યો અને પછી જઈને અંદર બધું ફેરવી નાખ્યું. પાવર આવી ગયો એટલે થઈ ગયું ચાલુ, તમે જોઈ શકો છો. પછી વાગી ગયા ત્રણ એટલે આપણે મગાવી લીધો ચા અને પછી આપણે પી લીધો ચા. ચા પીને ગયા હતા, એક ભાઈ આવ્યા હતા ડીઝલ લેવા, જેમને કરવાનો હતો ફૂલ કેરબો. પછી સાંજના સમયે આવી ગયું હતું એક બેરલ, તો આપણે બેરલમાં ડીઝલ નાખવાનું કરી દીધું પછી ચાલુ. એંસી લીટર તો ડીઝલ વહી ગયું છે. પછી ભરાઈ ગયું બેરલ, તમે જોઈ શકો છો. તો ટોટલ કેટલા લીટર ડીઝલ આવ્યું એ હું તમને હમણાં બતાવું.
તો ટોટલ આમાં બસો ને ઓગણચાલીસ લીટર ડીઝલ આવે છે. હજુ તો જાય જ છે ડીઝલ, તમે જોઈ શકો છો. પછી બેરલ ભરાઈ ગયું અને પછી આપણે ગયા વાડીએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો.